ચણ્યા લાવો થોડા.
બહાર કાઢવું. વાહ ભાઈ વાહ, ઊંધિયું. જો આરતીને આવી ગયા છે જમવા.
બહેનોને ખાસ વિનંતી કે જમ્યા પછી વાતો કરવાનો આપણી પાસે જગ્યા આગળ ઘણી છે. બહેનોને ખાસ વિનંતી.
રસોડા વિભાગ સમૂહ લગ્નનું જોઈ શકો તમે.
વરરાજા આવી જાય એટલે વરરાજાની જોડે એક જ ભાઈએ રહેવાનું છે, બીજા મિત્રો નીચે બેસી જવાનું છે.
ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી. Aarav, good morning.
શું ગુડ મોર્નિંગ?
ગુડ મોર્નિંગ તો બોલો યાર. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલો. Good morning,
good morning.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ સૌને. Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. જો અમારા આ તો ગુડ મોર્નિંગ. ક્યાં જવાનું છે આજે? સમૂહ લગ્ન છે અમારા dediyasan ગામમાં સમૂહ લગ્ન છે અને અમે ત્યાં જઈએ છીએ હવે. આરતી, રિમ્પલ, પ્રયાગભાઈ બધા પછી આવે છે, નીકળી ગયા છે. અને મમ્મી શું કરવાની? મધુરમ સમૂહ લગ્ન છે, આવો છો ને તમે dediyasan ગામ? થઈ ગયો છે તૈયાર. ક્યાં જવાનું છે વીરુ? સમૂહ લગ્નમાં? લેડા આરવ, આરા ગાડીની ચાવી લાવ બેટા. ચાવી કરા જોડે લાવ. એ છે મેં રેડી.
આ પ્રદીપ સર.
ચલો હવે ચાલો મિત્રો સમૂહ લગ્નમાં. જય સાવગીરી મહારાજ. હા, ભાઈ આવે છે અમારા.
મારા સ્વયંસેવકો, dediyasan ગામના સ્વયંસેવકો. ના ના, મોટો બાળક તો એનો. કશો વાંધો નહીં, મોજ કરી ભાઈ મિત્રો, જોરદાર.
ચોરી નંબર 9 અજય કુમારે વિનંતી કરીશું કે તેઓ ગેટ આગળ હાજર થાય.
ભોજન કક્ષ તૈયાર છે મિત્રો.
દરેક ચોરી ઉપર વિધિવત એનું કાર્ય થાય.
રસોડા વિભાગ સમૂહ લગ્નનું જોઈ શકો તમે.
દરેક ચોરી ઉપર વરરાજા આવી જાય એટલે વરરાજાની જોડે એક જ ભાઈએ રહેવાનું છે, બીજા મિત્રો નીચે બેસી જવાનું છે.
હા,
અને જે કોઈ સમાજના મિત્ર મંડળો જે કંઈ આવેલા છે એ બધાએ પોતાનું સ્થાન ગ્રહણ કરે,
ચણાનું શાક રેડી છે મિત્રો. હા, એક નંબર.
એ બધા પોતાનું સ્થાન ગ્રહણ કરે.
42 ગોળ પ્રજાપતિ સમાજ સમૂહ લગ્નોત્સવ.
નીચે જે ખુરશીઓ મૂકેલી છે એની અંદર બિરાજ
ઓ
અને આપણા સત્કાર્ય.
શ્રી મહેસાણા 42 પ્રજાપતિ સમાજ.
સમૂહ લગ્નનો માહોલ જો મિત્રો. આ બાજુ રેડો આટલા એક એક ચોરી લેવા દે, એક એક ચોરી લઈ લે.
હું લેવું?
સંતભી શ્રી લક્ષ્મી આદિ
જુઓ સેવા કાર્યકરોનો તમે ઉત્સાહ જુઓ, ખાલી કાર્યકરોનો.
કામના સિદ્ધ્યર્થમ મમ સુપુત્રી વિવાહે આગતા મંડપે
જુઓ આ બે બકાભાઈ નો ઉત્સાહ જુઓ, બે બે બકાભાઈ નો ઉત્સાહ.
દુષ્કરેણ
હા જુઓ બકાભાઈ ફૂલવડીમાં ફૂલ સેવામાં છે. સમાજના આગેવાનો જુઓ અમારા જીતુભાઈ, પાણી વ્યવસ્થા, રસોડા વ્યવસ્થા, બકાભાઈ અમારે બંને બકાભાઈ રસોડા વ્યવસ્થામાં ફૂલ સેવા આપી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો.
તમારી અંદર તાંબાનો લોટો હોય એમાં થોડું પાણી ભરી અને દરેક તાંબાના લોટાને જમણો હાથ ઉપર પાણી ઉડાડો. ઓમ તદ્વાદામિ
વાહ ભાઈ વાહ, ઊંધિયું.
એટલી વાટકી કાઉન્ટર ઉપર લાવવા વિનંતી. સ્વયંસેવકોને ખડે પગે
પપ્પા પણ આવી ગયા છે.
અવિય ઓમ ત્રિગું વિરાજતિ વક્વદંગાય ધીયતે.
શાંતિ કાકા આઈ ગયા. અમારા કોંતીબા પણ આવી ગયા છે. જુઓ,
કરી અને થાળીમાં પાણી મૂકી આપો. વર્તમાન વાયુરૂપેણ ધૂપમાગ્રમયામિ.
બોલો કોંતીબા.
દીપકમ દર્શયામિ.
ફૂલ સેવામાં છે અમારે હિરેન અજીત. પિન્ટુભાઈ પણ ફૂલ સેવામાં છે. પ્રકાશભાઈ અમારા. હા,
કન્યાનો હાથ છે એ કન્યાના માતા પિતા પકડી અને વરરાજાના હાથમાં મૂકી દો.
અન્નનો બગાડ કરવો નહીં
વરરાજાના હાથમાં કન્યાનો હાથ મૂકી દેવાનો છે.
એ ખાસ તકેદારી રાખવી. શાંતિથી બેસાડીને જમાડો એ આપણે
અને ફોટો વાળા ભાઈઓને નમ્ર નિવેદન, ત્રણ વખતે કંકુ નાખો, એક વખતે કંકુ નાખો. તમે કોઈ સંપર્ક તમે થોડું ધ્યાન કરજો.
આપણા
વિનંતી મળી લઈએ.
જે પ્રજાપતિ કાલિકા સ્વયંસેવકો મેદાન
મિત્રો, થોડા નીચે બેસો તો
મારો તો ઉતારો યાર.
પધારે ગેટ ઉપર,
પ્રયાગભાઈ, અમારા અજીત.
આગળનું કાર્ય કરી શકીએ.
તો તેમને જરૂર છે, ગેટ ઉપર છે.
ફરી ગયો.
હા, જો સેવામાં અમારી સૈતાબા. બહુ પબ્લિક હો ભાઈ આજે. સિયા બાપા અમારે માહોલ બાકી. જો આરતી ને આવી ગયા છે જમવા.
બહેનોને ખાસ વિનંતી કે જમ્યા પછી વાતો કરવાનો આપણી પાસે જગ્યા આગળ ઘણી છે. બહેનોને ખાસ વિનંતી.
પાણીની બોટલ જોવે છે. પાણી પીવું છે તમારે?
હા, પાણી પીવું છે.
ચરણમાં છે હવે ભોજના. હવે બધા થાકી ગયા છે સ્વયંસેવકો. જીતુભાઈ
થાકે એવું લાગતા નથી.
એમને થાક હજુ લાગ્યો નથી. બકાભાઈને જુઓ, ફૂલ સેવા. હવે વાસણ ઉપાડવાના છે, ખાલી વાસણ જ ઉપાડવાના છે. જુઓ, હા, ભરતભાઈ અમાર બીબી ખડે પગે. નિકુભાઈને લેજો મારા. હા,
લાવ તમને લઈ લઈ આવજો, પતી જાય.
સારો એવો પ્રસંગ રહ્યો મિત્રો, બહુ મજા આવી. હવે આવતા વર્ષે પણ સમૂહ લગ્ન અહીંયા જ થાય dediyasan, બરાબર ને?
અમિતભાઈને મળ્યા અમે.
હા, પણ આવ્યા છે.
ચોથી આ બગા આપણા હેઠળ
બહુ સેવા બહુ સારી એવી આપી પ્રયાગભાઈએ. હા હા,
હવે ભૂખ લાગી છે.
હવે તમે જમી શકો.
ભાઈ, અમે કહી શકીએ.
હા, તમે જમી લો.
ભોજન લઈ શકીએ
જોઈ શકો તમે, પૂર્ણતાના આરે છે હવે.
અને અમે બધા એ જમી લઈએ
હા
સાથે મળીને.
સમૂહ લગ્નમાં સેવા કરવાની મજા આવી ભાઈ.
હા, સેવા કરવાની બહુ મજા આવી ભાઈ હો ભાઈ.
સમૂહ લગ્નમાં મોઢું હલાવ્યા વગર ખૂબ શાંતિથી બધા ફોટા આવે.
હા, બકાભાઈ આવી ગયા છે, બંને બકાભાઈ
મજા મજા ભાઈ. સચિન લાવ્યો ગ્લાસ. આવો સાથ ને સહકાર આપતા રહેજો ભાઈ.
ફૂલ સેવામાં છે અમારે હિરેનભાઈ.
અરે બિહાર તુલસા સેવા આલી સારી.
બધા લઈ લેજે.
સાથ અને સહકાર આપજો ભાઈ.
હા, આયો.
ઉભા રહો, પણ હેતુ હેતુ
જય.
એ હવે વાત ના કરતા. બોલાવાના બોલાવાના એ કરશી.
બોલો હનુમાન દાદાની.
હા, રામચંદ્ર દેવોની જય.
બોલાવે અત્યારે.
એ ખાવા બેઠા એ બધાની
જય.
ના ખાય એની જ. એટલે ભાઈને કે પેલા ખૂણામાં લેજે ભાવ.
તો જમી લીધું છે હવે.
બસ.
જો આ વીઆઈપી કેમો છે, બધા ફૂડ પેન બાળ બૂન ખાય છું.
હા,
સમાજના આગેવાન કોઈ.
ડીશ મૂકવા જઈએ છીએ હવે.
લાવ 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 લાવ.
જો મિત્રો,
મૂકી દે.
ના ના,
એમ કેમ ડીશ મૂકી દીધી અમે?
છેલ્લા ચરણમાં જો હવે ડીશ મૂકીએ છીએ
બોલવાનું તો હમણાં.
એમ કેમ ડીશ મૂકી દીધી?
અહીંયા. હવે જમણવાર પૂરો થાય છે,
એમ કેમ ડીશો મૂકી દીધી?
કાર્યક્રમ પૂરો. હવે મિનરલ પાણી
કાર્યક્રમ પૂરો.
ના ના, હાથ ધોવાનું,
પીવાનું.
અરે એમ કેમ અમે ડીશો મૂકી દીધી?
હાથ ધોવાના, હાથ ધોવાના.
આવો આવો. જો મિત્રો, તમને બતાવો અમારું dediyasan નું પાણી જો કેવું છે, મીઠું. અહીંયા જો બાજુમાં જ પ્લાન્ટ છે અમારે.
મિનરલ પાણી લખેલું જ છે.
ઓનલાઈન પાણી.
હા, 150 ગામોમાં પાણી જાય છે.
મિનરલ પાણી લખેલું છે.
જુઓ, 24 કલાક પાણી સેવા અહીંયા જુઓ.
પાણી પાણી નહીં પીવાનું ભગાવમાં.
પાણી ના, પાણી ખાધા પછી પાણી નહીં પીતા ભાઈ.
પાણી પાણી, મિનરલ પાણી. જમ્યા પછી
જમ્યા પછી ને 1 કલાક સુધી પાણી નહીં પીતા.
મોઢું સાફ કરવું પડે.
બોલો બોલો બોલો.
જમ્યા પછી ને પાણી નહીં પીતા કલાક સુધી.
બહુ મજા આવી મિત્રો. બસ આવીને આવી મોજ રહે પ્રજાપતિ ભાઈઓની. સમગ્ર 42 પ્રજાપતિ સમાજનો ખૂબ ખૂબ આભાર.
અસ્તુ.
આવો સાથ અને સહકાર આપે બદલ.
42 ગોળ પ્રજાપતિ સમાજ મહેસાણા
ફરીથી જો કોઈ રહી ગયા હોય તો એમનો ખૂબ ખૂબ આભાર.
dediyasan નો ખૂબ ખૂબ આભાર.
અને આવતી સાલ ફરીથી અહીંયા સમૂહ લગ્ન થાય
અને આ 42 પ્રજાપતિ ગોળ સમાજના તમામ હોદ્દેદારો, કમિટીઓને વિનંતી કે dediyasan માં સમૂહ કરજો.
એવી અમે આશા રાખીએ છીએ.
હા,
અમે બધા સાથ સહકાર આપીશું.
સેવા માટે તૈયાર જ છીએ અમે.
હા, dediyasan ના યુવાન પ્રજાપતિ તૈયાર છે.
108.
બસ મિત્રો, જય માતાજી.
108.
ઇમરજન્સી 108 છે dediyasan પ્રજાપતિ યુવાનો.
ઓકે ઓકે, જય માતાજી.
જય માતા.
ચલો હવે ઘરે. જયદીપભાઈ આવી ગયા છે. છેલ્લે છેલ્લે એન્ટ્રી મારી દીધી જયદીપે. જી આય અભિન તો બેટા મજા આવી યાર સમૂહ લગ્નમાં? આર્યન, સમૂહ લગ્નમાં મજા આવી? ઓ બેટે પણ મજા આવી સમૂહ લગ્નમાં? આરતી, આરતી કેવું રહી સમૂહ? આરતી કેવું રહી?
તમે જબર નવો કપડો પહેર્યો અને તપેલો ઉપાડ્યો, તપેલો ઉપાડ્યો.
ઓહો, કેટલા બધા મિત્રો મળ્યા અમારા બ્લોગમાં તો, કેટલા બધા મિત્રો મળ્યા.
અમને ઘણો મંડાલીના તો જોઈ.
હા, કોઈ તમે બનાવવાનું ચાલુ નહીં કર્યું કે બ્લોગ બનાવો કોઈ અહીંયા? મેં કીધું બનાવીએ જ છીએ. અરે સમૂહ લગ્ન તમારે
ઓ તો 11 વાગે જોયો, પછી ઘેર આવ્યો તો 11 વાગ્યાથી રિટર્ન ઘેર.
મજા આવી પણ? ઓકે.
સારું કરજો ભગવાન.
આરતી, તમારે મજા આવી જાય?
હે ભરું લે કે ઘણા મળે.
વર્ષ ઘણા મળ્યા. આરતી, મળ્યા હતા તમને? હા, તમને મળ્યા છે.
એટલે ના કે તમે તો વિડીયો બનાવો. મેં કીધું ના, એ તો હું નહીં, મારા જેઠ ના જેઠાણી.
હા,
એટલે કોઈ ખબર ના, પરાગભાઈ ઘેર તમે નહીં કે મેં કીધું કે તને તમારા વિડીયો જોયા જ છે કઈ.
હા, ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા સમૂહ લગ્નમાં, એમનો દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર.
હા, લોટ ભર્યું વીર તો હતો નહીં.
બસ આવા વિડીયો જોતા રહેજો મિત્રો.
ઓ મંડળીના એક હતા કે હવે લાઈક કરશે તો કરજો, હવે લાઈક કે હવે જોઈશું ને એટલે લાઈક કરીશું.
હા, મંડાલી ગામથી હતા એમ.
ઓ કે તમે dediyasan કીધું, ઓ dediyasan જ રહેવાનું કીધું અમારે કીધું.
મહેમાનને બધા ઘેર ના બોલાવાય, જે બ્લોગ જોતા બધા ઘેરો ઘેર.
અત્યારે બધા જોનું લઈને આવ્યા હોય, સંબંધી હોય બધો.
હા.